મારા લગ્ન હતા, જમણવાર તો 4 વાગે આવવાનું. કેટલા વાગે આમાં?
નરિયો લાવવાનો છે, ઈ નરિયામાં જ મજા આવે.
તો જો ફૂલ મોજ કરી છે અને હવે તો કેમ છો બધા મિત્રો, મજામાં જ હશો? તો ફરીથી તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે દયાળ લગ્નમાં જવાનું છે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે ફૂલ મોજ કરવાની છે. અને જો આપણે યાર આ બધા મિત્રો જોડાઈ ગયા છે, પ્રદીપભાઈ, કેવલભાઈ, સંજયભાઈ, અજીતભાઈ, બધા ફાઇનલી મિત્રો જોડાઈ ગયા છે. અને તમે કન્ટિન્યુ આખો વ્લોગમાં જોડાઈ રહેજો. આજે આપણે ફૂલ મોજ જ કરવાની છે. તો જો ફાઇનલી હાઈવે ઉપર પહોંચી ગયા છીએ અને હાઈવે ઉપર બાકાજી કે બાકાજી કે બોલાવા જાવ દેવાની છે. અને હવે સીધી ગાડી જઈને ઊભી રહે તૈયાર. એ પહેલા એકવાર ઊભી રહે, કેમ કે ગાડી તરી થાય ને મારો ભાઈ, એટલે એને પાણી પાવું પડે, મતલબ કે પેટ્રોલ પુરાવવું પડે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. તો જો ગાડીમાં પેટ્રોલ બેટ્રોલ બધું પુરાવીને કરી દીધી, બે ગાડી રેડી. અને હવે આપણે પાછા નીકળી જઈએ, કેમ કે મેં તમને કીધું હતું કે એક વોલ્ટ લેવું, કેમ કે પેટ્રોલ પુરાવા, તો પેટ્રોલ પુરાવી લીધું છે. અને પાછા આપણે કન્ટિન્યુ બ્લોગમાં જ થઈ જાય. તો જો બે ગાડી બાડી થઈ ગઈ, બધું તૈયાર. હાલો નીકળીએ હવે. તો જો પ્રદીપભાઈ લોકેશન મંગાવી લીધું છે અને અહીંયા વાટે ઊભા છે એમી. અને હવે લોકેશન આવે એટલે લોકેશન ઉપર જવાનું છે. દયાળમાં એન્ટર થઈ ગયા છે. તો જો મિત્રો, ફાઇનલી આપણે મયુરભાઈના ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા બેઠા છીએ. તો તમને બતાવું, જો આ છે વરાજો.
પહેલી વાત તો એ કે જો આજ મારા લગ્ન હતા, જમણવાર તો 4 વાગે આવવાનું. કેટલા વાગે આમાં? 4 વાગે અત્યારે આવે, આ કઈ ટાઈમ છે આવવાનો?
એવું નથી ભાઈ, અમે બે ત્રણ જગ્યાએ બીજે જવાનું હતું, એટલે ફાઇનલી આપણે અહીંયા આખો નાઇટનો પ્રોગ્રામ આપણે અહીંયા જ કરવાનો છે. એટલે આપણે થોડાક મોડા આવ્યા છીએ, બીજી જગ્યાએ જવાનું હતું એટલે. જો આ બધા મિત્રો આપણે હારે આવેલા છે.
આજ અહીંયા જ રહેવાના છે ફૂલ નાઇટ ને ગોતીડામાં ફૂલ મોજ કરવાની. તો વ્લોગમાં રહેજો કન્ટિન્યુ, બહુ મજા આવવાની છે આ વ્લોગમાં.
તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આજે આપણે ફૂલ મોજ જ કરવાની છે. આપણે આવી ગયા છીએ વીડિયો શૂટિંગ માટે દરિયે, બધા દોસ્તારો હારે. જો આમ લોકેશન તમે અહીંથી એક નંબર, જો તમે લોકેશન એક નંબર છે. અને જો અમે પહોંચી ગયા દરિયે બધા મિત્રો હારે વીડિયો ઉતારવા. અને તમે જોઈ શકો દેવલભાઈ બધા, આ બધા જો આમ લોકેશન એક નંબરનું છે અહીંયા. તમે વીડિયો કરવા પહોંચી ગયા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બહુ મજા આવે એવું છે લોકેશન. અને એક નંબર લોકેશન છે, જુઓ. તો આ રત્નેશ્વર મહાદેવનું મંદિર અને આ રીતના છે લોકેશન અહીંયા. બાકી બધા અહીંયા ફોટા પાડી રહ્યા છે અને આપણે ઉતારી રહ્યા છીએ વ્લોગ. તો જો મિત્રો, અમે વિડીયો શૂટિંગ કરવા આવી ગયા છીએ. અહીંનું લોકેશન તમને બતાવું, એક નંબર લોકેશન છે. અને જો આ ફોટોને એવું શૂટ કરી રહ્યા છે, આપણે વિડીયો ધમધોકાર બનાવી લીધા છે. અને જો હવે બધા મિત્રો ફોટો પડાવી રહ્યા છે અને આપણે વિડીયો બધું ઉતારી લીધું છે. અને આજ ફૂલ મોજ
નરિયો લાવવાનો છે, ઈ નરિયામાં મજા આવે.
તો જો ફૂલ મોજ કરી છે અને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે આપણે પહમાય ફૂલ ધબધબાટી બોલાવવાની છે અને આજ ફૂલ મોજ જ કરવાની છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો હવે દરિયાને આપી દઈએ રજા. આ છે આપણું લોકેશન. હવે અહીંયાથી આપણે જઈએ છીએ ઘર તરફ.
કેમેરા વાળો.
તો જો ફાઇનલી મિત્રો, વરાજો તૈયાર થઈ ગયો છે અને આપણે જ્યાં પ્રોગ્રામ રાખેલો છે ત્યાં જઈએ છીએ અમે. અને જો વરાજો એક નંબર તૈયાર થઈ ગયો છે અને આવે છે આપણે હારવાર અને જઈએ છીએ આપણે જ્યાં પ્રોગ્રામ રાખેલો છે ત્યાં. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો જો વરાજાને બધા લઈને આવે છે ગીત ગાતા ગાતા અને આ રીતે કંઈક વરાજાની એન્ટ્રી થાય છે ભાઈ. અધીરો શાન શહેનતા, જુઓ તમે આમ. તો જો આખો પ્રોગ્રામ અહીંયા રાખેલો છે. જો આ રીતનું છે અહીંનું પ્રોગ્રામ આપણે જ્યાં રાખેલો છે એનું લોકેશન આ રીતના છે કંઈક. અને શરૂઆતમાં તે મેન પ્રદીપ એને કેવલે ત્યાં રાસ લેવાનું શરૂ કરી દીધું ને ભાઈ જુઓ તમે આમ બાકાજી કે બાકાજી કે એક નંબર ફૂલ મોજ હોય, એમાં કાંઈ ઘટે જ નહીં. જુઓ તમે આમ રાસ લેવાનું કરી દીધું મેં પ્રદીપ એને કેવલે શરૂ. તો જો બધા આ રીતના રાસ લઈ રહ્યા છે. તો જો હું પ્રદીપને કેવલ તો ફૂલ મોજમાં જ તે હો ભાઈ. તો પછી જો આપણે આવી ગયા છે સેજુબેન અને મયુરભાઈ બે આપણે ડાન્સ કરવા આવી ગયા છે. અને જો તો જો અમે મયુરભાઈ અને સેજુબેન હારે કંઈક આ રીતના ડિસ્કો કરીએ છીએ અને ફૂલે ફૂલ મોજ હોય, એમાં કંઈ ઘટે જ નહીં. જો તમે મયુરભાઈ તો આમ ડાન્સ કરે તમને લાગે કે. તો પછી પાછા આપણે આવી ગયા જો મયુરભાઈને યાર આપણે રાસ લેવા અને આપણે યાર છે નીતેશભાઈ પણ આ વખતે જોડાણા છે કે મને વ્લોગમાં લઈ લો. નીતેશભાઈને પણ વ્લોગમાં આપણે લઈ લીધા છે. અને જો આ રીતના કંઈક અમે રાસ લઈએ છીએ ને ફૂલે ફૂલ મોજ હોય, એમાં કંઈ ઘટે જ નહીં. જોવો તમે આમ પાછળ ડીજે પણ એક નંબરનું છે અને આ રીતના અમે કંઈક રાસ લઈએ છીએ. અને પછી તો પાછા આપણે આવી ગયા છીએ જો સેજુબેન હારે રાસ લેવા અને પ્રદીપને કેવલ પણ છે આપણી જોડે. અને સેજુબેન હારે પણ રાસ લેવાની ખૂબ મજા આવી ગઈ ભાઈ અને ફૂલે ફૂલ મોજ હોય, એમાં કંઈ ઘટે જ નહીં. સેજુબેન પણ આપણે હારે રાસ લેતા હતા, એને પણ આપણે હારે રાસ લેવાની ફૂલ મોજ આવી ગઈ. જુઓ તમે.
તો જો સેજુબેનને આપણે રાસ લેવાની ફૂલે ફૂલ મોજ આવી ગઈ છે. જો તમે આમ જોઈ શકો છો, ધબધબાટી હો ભાઈ, એમાં કાંઈ ઘટે જ નહીં. જોઈ દેખો તમે આમ ફૂલે ફૂલ મોજ. અને ભાઈ પછી આવી ગયું મધરા દારૂડાનું ગીત. તો પછી અમે સારો ભાઈ એમાં જો ધબધબાટી બોલાવી દીધી. અને આમ જુઓ કંઈક આમ આ રીતના મધરા દારૂડામાં તો કેવલભાઈ તમારે ફૂલે ફૂલ મોજમાં હો ભાઈ, એમાં કંઈ ઘટે જ નહીં. જુઓ તમે આમ અજીતભાઈને બધા ધબધબાટી બોલાવી દીધી ભાઈ. અને પછી ફાઇનલી મિત્રો જો આપણે આવી ગયા છીએ સેજુબેન અને મયુરભાઈ હારે ટીટોડો લેવા. આ રીતના અમે કંઈક ટીટોડો લઈ રહ્યા છીએ. સેજુબેન અને મયુરભાઈ આપણે હારે ટીટોડો લઈ છે અને ફૂલે ફૂલ મોજ આવી ગઈ છે ભાઈ. એમાં પણ ટીટોડો લેવામાં પણ ફૂલે ફૂલ આપણે મોજ કરી છે આજે. અને આ રીતના જો અમે કંઈક ટીટોડો લઈ રહ્યા છીએ. અને પછી હું, કેવલ અને પ્રદીપ ત્રણે આવી ગયા ફાઇનલી કાજલની ટીમલી લેવા. જો ટીમલીમાં પણ આમ જોવા કંઈક આમ કેવલભાઈ તો સોયત્રા પડે હો ભાઈ ટીમલીમાં. આપણો વારો નહીં આવવા દે. ના ના ભાઈ, આપણે આગળ જ છીએ, આપણે કોઈને વારો આવવા દે એમ છીએ નહીં. જો તમે અમે ટીમલીમાં પણ ફૂલે ફૂલ મોજ કરી લીધી. કાજલ ટીમલીમાં તો ભાઈ સોયત્રા પાડી દીધા હવે, એમાં કંઈ ઘટે જ નહીં. જોવા તમે આમ ધબધબાટી હો. તો ફાઇનલી મિત્રો થઈ ગયો છે પૂરો અને બધા થાકી ગયા છે અને બધા હું આવી ગયા છે. જુઓ તમે બધા હુતા છે. તો તમને આખો વ્લોગ જોવાની મજા આવી ગઈ છે. તો મારા વ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તો આપણે મળીએ હવે નવા વ્લોગમાં.